રેલનગરમાં સાધુ વાસવાણી કુંજ રોડ પર 67 વારના 4 BHK બંગલા વેચવાના છે. આ બંગલાનું સ્ટ્રક્ચર G+2 છે. મોઢું 13 ફૂટ અને ઊંડાઈ 45.5 ફૂટ છે. આ બંગલાની કિંમત ₹58,51,000 છે, જે નેગોશિયેબલ છે. 200 ફૂટનો પાણીનો બોર અને 3000 લીટરનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક છે. ફર્સ્ટ ફ્લોર પર wide sitting balcony, spacious living area, TV unit, kitchen area, storage area. First bedroom with ODS. Second bedroom with attached toilet and washing area. Second floor પર બે બેડરૂમ મળશે, જેમાં થર્ડ બેડરૂમમાં તમને સ્ટેન્ડિંગ બાલ્કની મળશે. ફોર્થ બેડરૂમ. અહીં દરેક બેડરૂમમાં ટોયલેટ અટેચ છે.